જામ જોધપુરમાં ધોળે દિવસે ભદ્ર સમાજની મહિલા દ્વારા ઘરમાં ઘૂસી ચેઇનની કરી ચીલઝડપ. ઘરમાંથી સીસીટીવી કેમેરા વિડીયો શહેરમાં વાયરલ, છતાં પોલીસ ફરિયાદ નહીં. જામજોધપુર શહેરના હાદસમા ગાંધી ચોકના પાછલા વિસ્તારમાં આવેલ એક શ્રીમંત પરિવારના મકાનમાં ધોળે દિવસે વૃદ્ધા એકલા જ ઘરમાં હોય અને ઘરનું કામકાજ કરતા હોય, શહેરની ભદ્ર સમાજની મહિલા આ મહિલા વૃદ્ધાના ઘરમાં પ્રવેશી અને જૂના ઓળખીતા છીએ એમ કરી ઘરમાં બેસે છે. ત્યારે આ મહિલા વૃદ્ધા દ્વારા ઓળખીતા હશે એમ માની પાણી પીવા આપું એમ પૂછી આ ભદ્ર સમાજની મહિલાને પાણી આપવા રસોડામાં લેવા જાય છે. ત્યારે આ મહિલા રસોડામાં પાછળ જઈ વૃદ્ધા મહિલાના ગળાની ચેનની લૂંટ કરે છે એને દોડી બહાર નીકળી બારણું દઈ દે છે. ત્યારે આ મહિલા વૃદ્ધા રાડારાડ કરી બારણું ખોલી રસ્તા ઉપર આવે છે અને ભદ્ર સમાજની મહિલા રાડારાડીને કારણે પકડાઈ જાય છે. ત્યારે આ ધોળે દિવસ લૂંટની ઘટના આ શ્રીમંત મહિલા વૃદ્ધાના ઘરમાં રાખેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે અને શહેરભરમાં વિડીયો વાયરલ થયા છે. જો કે બનાવના 2 દિવસ થયા, હજુ સુધી પોલીસ ફરિયાદ થઈ નથી. જો કે યેન કેન પ્રકારે ફરિયાદ થાય કે ન થાય, પણ પોલીસ દ્વારા સીસી કેમેરાના ફૂટેજને આધારે તપાસ કરવી જોઈએ. જો પોલીસ ઊંડી તપાસ કરે તો ભૂતકાળમાં પણ આવા બનેલ બનાવો પરથી પડદો ઊંચકાઈ શકે તેમ છે.